જો જિલ્લો બને તો કેવું બનવા જોઈએ? બનાવીએ? મારો કોળી સમાજ જો સાથે હશે તો દેવગઢ બારિયા નગરપાલિકા છે એને જિલ્લો બનાવીશું. આજે જય જય કોળી સમાજ. હવે હું આપણા આદરણીય ધારાસભ્ય શ્રી બચુભાઈ ખાબડ સાહેબને વિનંતી કરીશ કે સમાજને ઉદ્બોધન આપશે.
માંધાતા ભગવાન કી. અમે આવેલા હોય તે બોલે, નમથા આવેલા હોય ચાલે. માંધાતા ભગવાન કી. મિત્રો, આજે દેવગઢ બારિયાની પાવન ધરા પર સમાજ જાગૃતિ, માંધાતા ભગવાનની જન્મ જયંતિ એની ઉજવણી પ્રસંગે આપણું સદભાગ્ય છે માન શ્રી ભારતી બાપુ, સમાજના પ્રમુખ શ્રીમાન સુરસિંહભાઈ.
જય કોળી સમાજ, વીર માંધાતા ભગવાન કી જય, જય શ્રી રામ. અખિલ ભારતીય કોળી સમાજ દાહોદ જિલ્લા પ્રેરિત સમસ્ત સમાજ દાહોદ જિલ્લા વીર માંધાતા પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે આજે એસઆર હાઈસ્કૂલ દેવગઢ બારિયાના પટાંગણની અંદર દેવગઢ બારિયા એટલે કે આખા દાહોદ જિલ્લાની અંદર વસતા તમામ કોળી સમાજના મારા વડીલો, યુવા મિત્રો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા આજના દાહોદ જિલ્લાના કોળી સમાજના પ્રમુખ અને આ અને તોતેર વર્ષની વયે પણ નવયુવાનને શરમાવે એવી સ્ફૂર્તિ ચાલતી ચાલતા એવા માનનીય મહોદય શ્રી સુરસિંહભાઈ ચૌહાણ સાહેબ, તેઓનું જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીએ. ત્યારબાદ આપણા કોળી સમાજના વીર સોરી બ્રિજરાજ સોલંકી સાહેબ, તેઓ પણ આપણે પધાર્યા છે, તેઓનું પણ આ તબક્કે જોરદાર સ્વાગત કરીએ. ઋષિ ભારતી બાપુ પણ આપણે ત્યાં પધાર્યા છે, તેઓનું પણ જોરદાર સ્વાગત કરીએ. ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને એકસો ચોત્રીસ દેવગઢ બારિયાના ધારાસભ્ય માનનીય મહોદય શ્રી બચુભાઈ ખાબડ સાહેબ પણ પધાર્યા છે, તેઓનું પણ જોરદાર સ્વાગત કરીએ. તેમજ આ તબક્કે આ તબક્કે દરેક તાલુકામાંથી કોળી સમાજના જે પ્રમુખશ્રીઓ છે તેમને દિવસ રાત મહેનત કરી છે અને આપણે વીર માંધાતા ભગવાનના સ્ટેચ્યુ માટે પણ છેલ્લા પંદર પંદર દિવસથી દિવસ રાત કાર્યકરો મહેનત કરે છે, તેઓનું પણ આ તબક્કે જોરદાર તાળીઓથી સ્વાગત આપણે કરીએ. ત્યાર પછી આખા દાહોદ જિલ્લામાંથી સમસ્ત કોળી સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો.
મોટી સંખ્યામાં આપણા સામાજિક કુરિવાજો છે એને દૂર કરવા માટે, એને તિલાંજલિ આપવા માટે મોટી સંખ્યામાં પધાર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ખરેખર આપણો જે સમાજ છે એ સમાજ એટલે શું? આપણે બધા જાણીએ કે સમાજ એટલે શું? સમાજ એટલે તમે ને હું, એટલે કે આપણે બધા સમાજના લોકો છીએ, બીજો કોઈ નથી. પણ ખરેખર આપણા જેવાથી જ આ સમાજ બન્યો છે, તેમ છતાં કેટલાક લોકો સમાજથી ડરે છે. એટલે આપણે જાણીએ છીએ કે સમાજમાં કાયદો નહીં પણ વ્યવસ્થા હોય છે. મિત્રો જોજો, સમાજ એટલે કોણ? તો કે સમાજમાં કાયદો નહીં પણ વ્યવસ્થા હોય છે. સમાજમાં સૂચના નહીં પણ સમજ હોય છે. કારણ કે જ્યારે સમાજ ભેગો થયો હોય ને ત્યારે એમને કોઈ સૂચના આપવાની જરૂર નથી, પણ એક આપોઆપ સમજ આવી જાય છે. ત્યાર પછી સમાજમાં કાનૂન નહીં, અનુશાસન હોય છે. સમાજમાં આગ્રહ નહીં, આદર હોય છે. સમાજમાં ભય નહીં, ભરોસો હોય છે. સમાજમાં સંપર્ક નહીં, સંબંધ હોય છે. અને સમાજમાં અર્પણ નહીં, સમર્પણ હોય છે. સમાજમાં કોઈનું શોષણ નહીં પણ પોષણ હોય છે. એટલે જ બધાને સમાજમાં જાળવી રાખો. સમાજના સામાજિક સામાજિક હિત માટે હોય છે, વ્યક્તિગત કોઈ સ્વાર્થ કે સ્પર્ધા માટે નહીં. માટે એકબીજાના સુખ અને દુઃખનો ખ્યાલ પણ રાખવામાં આવે છે. પણ આજકાલ સમાજની વ્યાખ્યા ક્યારેક ક્યારેક બદલાઈ પણ ગઈ છે. કારણ કે ક્યારેક સમાજના લોકો એમ કહે છે કે હું ધારું તે જ કરી શકું, મારા સિવાય કોઈ ના કરી શકે. પણ મિત્રો, આપણે જો બધા એક થઈએ ને તો આ પણ આપણે બદલી નાખવાનું છે અને સમાજમાં બધા એક થઈને જ રહેવું છે. અને જે લોકો કેટલાક સમાજને આગળ આવવા માટે રોકતા પણ હોય છે, એટલે ખરેખર એમને આપણે બધા જાકારો પણ આપવાનો છે. સમાજને આગળ લાવવો હોય તો એના માટે લડો, અને લડી ન શકતા હોય તો તેના માટે લખો, અને લખી ન શકતા હોય તો તેના માટે બોલો, અને બોલી ન શકતા હોય તો જે લડે છે, લખે છે અને બોલે છે તેને પ્રોત્સાહન આપો. એટલે ખરેખર ક્યારેક ને આપણે અવરોધો ઉભા થાય છે તો એનો આપણે દૂર કરીએ છીએ. અને આપણે જાણીએ છીએ ક્યારે કાતરનો ઉપયોગ કપડાં કાપવા માટે હોય છે, પણ કેટલાક એવા લોકો હોય છે કે આપણા પગ કાપવા માટે પણ એનો ઉપયોગ કરે છે. એવા લોકોને આપણે જાકારો આપવાનો છે. જય જય કોળી સમાજ. સમાજના વિકાસ માટે આપણે મજબૂત સમિતિની જરૂર છે. એક મજબૂત સમિતિ આપણે દરેક ગામની અંદર, દરેક ફળિયાની અંદર બનાવીશું તો ચોક્કસપણે એનું અમલીકરણ આપણે થવાનું છે. એટલે કેટલાક લોકો આપણા સમાજ માટે જે વિચારે છે તેના કાર્યોને, મનોબળને પ્રોત્સાહન આપો. અને પહેલાના જમાનાની અંદર મિત્રો આપણે જાણીએ છીએ કે રાજા મહારાજાઓ હતા ત્યારે વેશ પલટો કરીને ક્યારેક નગર ચર્ચા માટે બહાર નીકળતા અને ખરેખર મારા સમાજની અંદર શું ચાલી રહ્યું છે એ બધા જાણતા હતા.
પણ અત્યારે તો કેટલાક લોકો વેશ પલટો કરીને અહીં આવે છે અને સમાજને ગેરમાર્ગે દોરવા માટે પણ પ્રયત્ન કરે છે. પણ આપણે બધા એક થઈ જવાનું છે. એટલે યુવાનોને પણ સમાજ સાથે મારા મોટી સંખ્યાની અંદર યુવાનો જોડાય છે, એ યુવાનો પણ તન, મન અને ધનથી કામે લાગે અને આપણા જે સામાજિક કુરિવાજો છે એને તિલાંજલિ આપવા માટે ભગીરથ પ્રયત્ન કરે. એકબીજા ઉપર.
જે પણ સ્વાગતની સામગ્રી લાયા હોય થોડોક મંચ પર પાછળ પાછળ ખસીશું તો સ્વાગતમાં સ્વાગત કરનાર આવનાર લોકો ને જગ્યા મળે. થોડાક સ્વાગતની ટીમ તૈયાર છે તો સ્વાગતના તમામ.
હલો, શાંતિ જાળવો તમામ સૌ આગેવાન મિત્રોને.